ઢોલના તાલ સાથે ધરતી ધબકે, ગરબે ઘૂમતા પગ ના અટકે, આનંદની લહેરોમાં મન ઝૂમી ઉઠે અને હજારો તાળીઓ એક સ્વરમાં ગુંજે.
એક ભગત મંડળીના મનમાં આવેલો વિચાર કે જેમણે સમાજને ભેગો કરી દીધો છે અને એક મોટું આયોજનના સ્વરૂપમાં ગરબી મંડળનું આયોજન થયું છે. વાત કરવી છે જૂનાગઢની શ્રી કોળી સમાજ મધુરમ ટિંબાવાડી ગ્રુપ દ્વારા યોજાતી નવરાત્રિ મહોત્સવની. છેલ્લા 3-4 વર્ષથી આ નવરાત્રિ મહોત્સવનું આયોજન એક વ્યક્તિના મનમાં આવેલ વિચારના કારણે થયેલ છે. જો કે તેમાં અનેક લોકો જોડાયા અને સહકાર મળતા ગરબા મહોત્સવની શરૂઆત જૂનાગઢ ખાતે કરવામાં આવી. આમ તો જૂનાગઢમાં બહોળી સંખ્યામાં કોળી સમાજ વસવાટ કરે છે, પણ કોળી સમાજ માટે એક ગૌરવની વાત છે કે એક વ્યક્તિના મનમાં આવેલ વિચારે આજે આખા સમાજને ભેગો કરી એ મોટું આયોજન સુધી પહોંચાડ્યું છે. થોડા જ વર્ષ પહેલાં આપણા વડીલ લાખાભાઈ ગોવિંદભાઈ વાઘેલા જેવા એક વ્યક્તિના મનમાં એક નાનકડો વિચાર આવ્યો. તેમણે એક ભગત મંડળની શરૂઆત કરી. તે સમયે કોઈએ કલ્પના પણ કરી ના હોય કે આ એક નાનકડો પ્રયાસ એક દિવસ આટલું વિશાળ સ્વરૂપ ધારણ કરશે અને સમાજને એક મંચ પર ભેગો કરી આવડું મોટું આયોજન કરવામાં સફળતા મળશે. આજે જ્યારે જૂનાગઢમાં કોળી સમાજ નવરાત્રિના આ ભવ્ય આયોજનમાં હજારોની સંખ્યામાં ભેગા થઈએ છે, ત્યારે આ વિશાળ જનમેદની જોઈને મનમાં એક જ વિચાર આવે છે કે એક નાનકડા વિચારમાં કેટલી તાકાત હોય છે. આ આયોજન માત્ર એક ઉત્સવ નથી, પરંતુ કોળી સમાજની એકતા, શ્રદ્ધા અને સંસ્કૃતિનું પ્રતીક છે. કોળી સમાજના આ ભગત મંડળના સભ્યો, જેઓ પોતાની સંપૂર્ણ જવાબદારી સાથે આજે પણ માતાજીની આરતી કરે છે, તેઓ આજે પણ સાંસ્કૃતિક પહેરવેશમાં સજ્જ થઈને આપણી પરંપરાને જીવંત રાખે છે. તેમનો આ નિસ્વાર્થ ભાવ અને સમર્પણ ખરેખર પ્રશંસાને પાત્ર છે. આજે ખરા અર્થમાં કોળી સમાજને ભેગો કરવામાં અને આવડા મોટા આયોજનમાં આ ભગત મંડળનો બહુ મોટો સિંહફાળો છે. આપ સૌ સમાજના લોકો અને યુવાનોને આ ભગત મંડળ અને આવા બીજા સામાજિક પ્રયાસોમાંથી પ્રેરણા લો. આપણી સંસ્કૃતિ અને પરંપરા એ આપણી ઓળખ છે. તેને જાળવી રાખવાની જવાબદારી હવે આપણા સૌ યુવાનોના ખભા પર છે. કોળી સમાજની આ એકતા અને આ નવરાત્રિ મહોત્સવ જેવી સફળતા આવનારા સમયમાં પણ ઉચ્ચ શિખરો પર કરે તેવી મા ભગવતીને પ્રાર્થના. ગુજરાત નેશનલ ટીવી સંવાદદાતા મનીષ ડાકીનો રિપોર્ટ, જૂનાગઢ.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.